જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત. બધા મિત્રોને જય માતા, જય દ્વારકાધીશ, જય મુરલીધર. આવી ગયા ભરતસિંહ બારને ત્યાં થ્રેસર એટલે કે છકેડી તલ કાઢવાનું કામકાજ હાલે. તો ચાલો આપણે જઈએ ભરતસિંહ બારને ત્યાં. જો સામે તમને બતાડું ત્યાં તલ કાઢવાનું કામકાજ હાલે. જો આ રીતે તલ કાઢવાનું કામકાજ હાલે અને છકેડીથી ટૂંકમાં તલ કાઢવાનું કામકાજ હાલે. નહીંતર તો ખખેરવાના હોય, પણ આ વાતાવરણ જો આ રીતે છે કંઈક. જો આવું વરસાદના દબાણને લીધે છકેડીથી તલ કાઢવાનું કામકાજ કર્યું છે. તો ચાલો હવે છકેડી આપણે પહોંચીએ. ફાઇનલી મિત્રો, આપણે થ્રેસર એટલે કે છકેડીએ પહોંચી ગયા. આ બાજુ ભરતસિંહ, આ બાજુ વિજયસિંહ તેલ નાખવાનું કામકાજ કરે અને અત્યારે સેજ તડકો ઓછો છે, એના લીધે અત્યારે ટૂંકમાં છે ને ઓર ઓછો લઈ ને આ રીતે કામકાજ ચાલે ને. જો આ બધી સોટા બાંધી ગયેલ છે, એ નોખ નોખા કરતા જવા પડે. આવું કામકાજ છે ભાઈ મિત્રો. જો અત્યારે સરી હાથમાં છે, જો આ છોટા કાપવાનું કામકાજ કરે અને જે આગળના જેમ ઉખડતું જાય ઓખું, જેમ ઓઘું ઉખડતું જાય એમ સોટા કાપતા જવા પડે. હવે એક ફાઇનલી ઢગલો પૂરો થવા આવ્યો. હજી 5-6 ઢગલા જેવું દેખાય, પણ નોખ નોખી 5 ઠેકાણે ખરી થાય, પણ તલ હુકવવા જ પડે, છૂટકો જ નથી. હવે ખખેરતા પણ આ બધી આધુનિક યંત્ર આવી જાય એટલે પછી છકેડીથી કાઢવાનું કામકાજ હાલે. હવે થોડાક છે અહીં પૂરા 10-15, નહીંતર પછી પાછું વાં ફરી જવાનું થાય. તો ચાલો મિત્રો, હવે શરૂઆત કરી દઈએ આપણે પણ ઓરવાની. વાહ ભાઈ વાહ. ફાઇનલી એક ટૂંકવાનું કામકાજ પૂરું થયું. હવે અત્યારે ધીમે ધીમે આપણે પહેલો માલ ટૂંકમાં ઓર ફરીને એ ઓરવાનું કામકાજ હાલે. કાંધું ટૂંકમાં તમને બતાવું જે અત્યારે છેલ્લો જે કાંદું પીસણું છે ઓરવાનું કામકાજ હાલે. જે આ બાજુ બે કોરા આ ટીડિયા હકલ લીધા. પછી હવે 1, 2, 3 ને 4, 4 5 ખરી જેવું દેખાય હવે. એટલે એક ખરી તો ફાઇનલ સાફ થઈ ગઈ. બાલાજી થ્રેસર છે, જો બાલાજી થ્રેસર કઈ કંઈક આ રીતે આવે, તમને બતાવો. જો આ રીતે તૈલ આવે, આ બાજુ ચોખ્ખો ઢગલો થતો જાય.
બાલાજી થ્રેસરનું કામકાજ છે ભાઈ, બહુ મસ્ત કામ છે, કંઈ ઘટે નહીં એવું. તેલ પણ ચોખ્ખા આવે, બહુ વ્યવસ્થિત. ધડરાટીયું બોલાવો, કંઈ ઘટે નહીં. આ બાજુ કાંધો, આ બાજુ તેલ, આ બાજુ ગોરવાનું કામ. પેલા હવે તેલનું કામકાજ ચાલે છે. આ પેલા કુંદવાનો ઢગલો હતો, કાંધું ટૂંકમાં છેલ્લું તેલ આવતા હોય. પછી ઓલી પરાથી ઊંચું થઈ અને ટૂંકમાં ચોખ્ખા થતા જાય. અહીંથી આ ટૂંકમાં છે ને ફડું હાથે લાવતા હોય. જો આ રીતે. મિત્રો, બીજી જે તેલની ઢગલી હતી તેની શરૂઆત થઈ ગઈ. એક જ્યાં પૂરું થઈ ગયું, ત્યાં તેલનો ઢગલો પડ્યો. શ્રી બાલાજી થ્રેસર, વિનોદભાઈ જો છોટા કે કેટલાક વિનોદ કાપ્યા છોટા? વાહ ભાઈ વાહ. પેલા બાંધવાનું કામકાજ હાલે, હવે કાપવાનું હાલે. એટલે આ સકડીના ઓરમાં છે ને નડતર રૂપનો થાય. જે આ રીતે આ ભાઈ જો અહીં જે સોટા કાપી નાખ્યા ને એ તેલના પૂરા લઈ ધીરે ધીરે જાય અને ઓરવાનું કામકાજ હાલે. આ બધી આધુનિક યુગનું કામકાજ છે, નહીંતર તો બધી કામકાજ ખખેરવાનું હાલતું હોય, પણ હવે વરસાદના દબાણને લીધે જો આ રીતે પ્રેશર આવી ગયા. અને આ છે બાલાજી. જો આ રીતે બધા માણસો ધીરે ધીરે ઓરવાનું કામકાજ કરે. ઓલી પર આ ઢેગલો તેલનો થાય. હવે તમને જે ઢેગલો તેલનો થાય અને કઈ રીતે ટૂંકમાં જે એના કન્વર્ટર હોય એમાં તેલ જાય એ બતાવું. આ રીતે આ કન્વર્ટર હોય તેમાં લઈ લેતા જાય ને સીધા જો અહીં ઘા થતા જાય. આ બાજુ ઢેગલો થતો જાય. અહીં જો આ તેલ આવે ને અહીંથી ફૂંક આવે અને ફૂંક આવે ને આ બાજુ કાઢી નાખે છે, ડૂચો હોય તે. થોડા ઘણું તેલ નીકળે એ આ તબિયામાં ભરાતો જાય. તો આ રીતે આને બધું કામકાજ. દબાવો ઈ કે દબાવો. ના ભાઈ, જો અહીંથી સોટા કાપવાનું કામકાજ કરે. હાલો, આપણે વધી ગયા. મિત્રો, સતત હજી સકડી ચાલે જ છે તેલમાં. આપણે ઘડીક ફોન આવી ગયો તો આ બાજુ નીકળી જાય. આ બાજુ સકડી હાલે.
જો આ રીતે ચાર પાંચ કુંદવા હજી બાકી છે. એક તો અહીં પૂરું કરી દીધું, હજી ત્રણ ત્રણ ખરી હજી બાકી છે. તો આ રીતે કામકાજ હાલે. જો આ રીતે ચોખ્ખું શર્ટ થતું જાય, હજી કમસે કમ 10-15 મિનિટ નીકળી જાય. આ બીજી કુંદવી ટૂંકમાં ખરીમાં હજી ત્રણ ખરી બાકી છે. જો અહીં પાંચ ચક કુંદવા પડ્યા, એ આ લોકો મજૂર ને વિનુભાઈ ને ભરતસિંહ ને વિજયસિંહ ને બધા કરે ને આ અમારે ડ્રાઈવર છે, તમાકુનો કોટો મારે. ટ્રેક્ટર છે આઈસર 368 રિકાર્ડો ટૂંકમાં કહેવાય છે. કામ જોરદાર છે. લીલામાં ધીરે ધીરે કાઢી જાય, મૂકે નહીં, ઘટે. તો હાલો આપણે પણ પાછા સકડીમાં વરગીએ. હવે તેલ કાઢવા વર્ગી જાય. ચાલો ખેડૂત મિત્રો, તેલ કાઢવા. મિત્રો, મેં બીજો જે ઢગલો તલનો હતો એ પણ કાઢી લીધો. જો આ બાજુ તલ આવે, આ બાજુ એ ઢગલો થતો જાય અને ઓલી પર આવે જે કાંધું છે તેલનું, એ ઓળવાનું કામકાજ હાલે. જો બગલા બગલા એ મોજ કરે, ખરી સાફ થતી જાય. અને અમારે થ્રેસર વાળો અને આ ઘરધણી. જો આવે એટલો રહ્યો એટલે કામકાજ થાય પૂરું. અને આ બે ઢગલા પૂરા થઈ ગયા ભાઈ. તો આજનો આપણો નાનો એવો બ્લોગ હતો તલ ટૂંકમાં કાઢવાનો થ્રેસરથી. તો બધા મિત્રો, કંઈ વ્લોગ ગમીએ તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગત નો તાત ખેડૂત ચેનલ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. ખેડૂત સુખી તો બધા સુખી.